મોરબી જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી આજે હળવદ એ.પી.એમ.સી. ખાતે કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓએ જિલ્લાના લોકોને સંબોધતા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે કરવામાં આવેલ કામગીરી અને લેવામાં આવેલ ઘનશ્યોની ઝાંખી કરાવી હતી. 15 ઓગસ્ટ 2025ના રોજ 79માં સ્વાતંત્ર્ય દિવસની સમગ્ર ભારત દેશમાં હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હળવદ ખાતે આજે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, ત્યારે તિરંગાને સલામી આપવામાં આવી હતી, ત્યારબાદ પરેડ યોજાઈ હતી. આ તકે સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેધી, જિલ્લા કલેક્ટર કે
મેરા ભારત મહાન. આજના આ સુંદર પાવન પર્વ પ્રસંગે આપણને સૌને પ્રોત્સાહિત કરવા માટે આજના આ પર્વની
ડીડીઓ જે એસ પ્રજાપતિ, એસપી રાહુલ ત્રિપાઠી સહિતના અધિકારીઓએ હાજર રહ્યા હતા. ત્યારબાદ રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જિલ્લાના લોકોને સંબોધતા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે કરવામાં આવેલ કામગીરી અને લેવામાં આવેલ ઘનશ્યોની ઝાંખી કરાવી હતી, તેમજ મોરબી જિલ્લો દરેક ક્ષેત્રમાં આગળ વધે તેના માટેની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદમાં જિલ્લાની જુદી જુદી સ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિને અનુરૂપ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
જિલ્લા કક્ષાની ઉજવણી મોરબી જિલ્લામાં.